તીર્થસ્થાન પ્રયાગરાજ મહાકુંભમેળામાં બાપા સીતારામ અન્નક્ષેત્રનો મોટી સંખ્યામાં ભાવિક યાત્રિકો લાભ લેતા રહ્યા છે.
તીર્થસ્થાન પ્રયાગરાજ મહાકુંભ મેળામાં બાપા સીતારામ અન્નક્ષેત્રનો મોટી સંખ્યામાં ભાવિક યાત્રિકો લાભ લેતા રહ્યા છે. શ્રી બજરંગદાસ બાપાના સ્મરણ સાથે અને શ્રી ગુરુ આશ્રમ બગદાણાના વડા રહેલા દિવંગત શ્રી મંજી બાપાની પ્રેરણા સાથે સુરતના સ્વયંસેવક પરિવાર દ્વારા સેવાભાવી સાથે પ્રસાદ લાભ હેતુ આયોજન કરવામાં આવેલ છે. બાપા સીતારામ સ્વયંસેવક પરિષદ ખાલસા ગુજરાત દ્વારા પ્રયાગરાજમાં ચાલી રહેલા વિશ્વના વિરાટ મહાકુંભ મેળામાં ઉમટી રહેલા સૌરાષ્ટ્ર, ગુજરાત સહિત સર્વત્રથી આવતા સાધુ સંતો અને યાત્રિકો શ્રદ્ધાળુઓ માટે પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.